તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે અંબે માની માનતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, આને કહેવાય અંબે માનો ચમત્કાર. તો તમને ખબર હતી કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. અને ભાદરવી પૂનમ પણ આવી રહી છે અને લોકો દૂર દૂરથી પગપાળા યાત્રા કરીને અંબાજી જઈ રહ્યા છે દોસ્તો. લાખો લોકો એમ કહેવાય છે કે જોવા મળી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. લોકો એનું એવું કહેવું છે કે એટલું બધું પાણી આવે છતાં તોય છતાં એમ કહેવાય છે કે લોકો અંદર પડી પડીને ઓલા કાંઠે જઈ રહ્યા છે. આને ચમત્કાર કહેવાય, અંબેમાનો ચમત્કાર થયો કહેવાય દોસ્તો. લોકોનું એવું કહેવું છે દોસ્તો. તો તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર હતી કે દેશ વિદેશથી લોકો પગપાળા યાત્રા કરીને ઘણા બધા આવતા હોય છે, ઘણા બધા વાહન લઈને પણ આવતા હોય છે. અને તમને ખબર જ હશે રસ્તા ઉપર ઘણા બધા એક્સિડન્ટો પણ થતા હોય છે દોસ્તો. તો તમે અંબાજી જતા હો તો ખાસ કરીને તમારે સાવધાન રહેવું જરૂરી છે દોસ્તો. જો વાહનથી તમારે સાવધાન રહેવાની જરૂરી છે અને અંબાજી જાઓ છો તો લાખો લોકોની ભીડ જોવા મળતી હોય છે. તેવામાં એમ કહેવાય છે ઘણા બધા ખિસ્સા કાતરું પણ એવા હોય છે કે તમારા ખિસ્સામાં પાકીટ હોય કે મોબાઈલ હોય અથવા તમારું ઘરાણું હોય, કાંઈ પણ વસ્તુ તમારી આગળથી લઈ જાય એ પણ તમને ખબર રહેતી નથી દોસ્તો. તો તમારે ખાસ કરીને સાવધાન રહેવાની જરૂર છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. અને રસ્તા ઉપર એમ કહેવાય છે કે કેમ્પ સેવાના આયોજનો પણ ઘણા બધા રાખવામાં આવ્યા છે દોસ્તો. તમારે જે પણ ખાવું હોય કે જે તમારે એમ સુવા બેસવાની વ્યવસ્થા પણ બહુ સરસ મજાની ગોઠવવામાં આવી છે દોસ્તો. અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર કે ફરી બીજા વિડીયો મળે, તબ તક કે જય હિન્દ, જય ભારત, બાય બાય.